Hello બચ્ચા Party, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Rohit kher Physics વધુ એક લેક્ચરમાં. આજે જે વાતો કરવાની છે આપણે class eleven chapter two ના મિની લેક્ચર બે પોઈન્ટ સોળ, કે જેની અંદર વાતો કરશું જે નવી એક જે ત્રુટિ આપણે લાસ્ટ ટાઈમ શીખવાની બાકી હતી, કે જે વ્યવસ્થિત ત્રુટિ અને અવ્યવસ્થિત ત્રુટિ શીખ્યા બાદ શીખવાની છે એ, ને એક નાનકડો એવો સરસ મજાનો આપણે દાખલો જોવાનો છે. તો ચાલો મહાદેવનું નામ લઈ શરૂ કરીએ આજનો લેક્ચર. આ કંઈ જોઈને ટેન્શન લેવાનું છે ને, આ બધું ટ્વેલ્થનું છે, સો don't worry. ચેનલને સબસ્ક્રાઇબ કરી તૈયાર થઈ જાઓ આજના લેક્ચર માટે. તો બચ્ચા Party, આજનો જે લેક્ચર છે એ આપણો સેકન્ડ ચેપ્ટરમાંથી છે, જેનું નામ છે લઘુત્તમ માપ ત્રુટિ. લાસ્ટ લેક્ચરમાં બચ્ચા Party આપણે લોકો ત્રુટિના પ્રકારો વિશે શીખી ગયા હતા. જો લેક્ચર જોવાનું બાકી હોય તો સૌપ્રથમ તે લેક્ચર જોજો. એની અંદર આપણે જોયું હતું વ્યવસ્થિત ત્રુટિ, અવ્યવસ્થિત ત્રુટિ, અને એ જે અવ્યવસ્થિત ત્રુટિ અને વ્યવસ્થિત ત્રુટિ જે કંઈ નિર્માણ પામે એના સોર્સ ક્યાં ક્યાં હોઈ શકે એની વાતો કરેલી હતી. ત્યારબાદની ચર્ચા કરવાની છે એ છે લઘુત્તમ માપ ત્રુટિ. આ કંઈ ત્રુટિના પ્રકારોમાં આ વસ્તુ લખવાની તમને કોઈ આવશ્યકતા છે નહીં. ત્રુટિના પ્રકારો પૂછે તો સિમ્પલી વ્યવસ્થિત અને અવ્યવસ્થિત ત્રુટિ જે લાસ્ટ લેક્ચરમાં આપણે શીખાતા એટલું જ કરવાનું છે. તો આજનો જે ક્વેશ્ચન છે તે નવો જ ક્વેશ્ચન છે ભાઈ, લઘુત્તમ માપ ત્રુટિ સમજાવો. બે માર્ક્સની અંદર સરસ એવો ક્વેશ્ચન તમને પૂછાય. તો જો આ ક્વેશ્ચન પૂછાય તો કશું ટેન્શન લેવા જેવું છે નહીં. નાનકડી સરસ એવી રજૂઆત ટેક્સ્ટ બુકમાં પણ આપણે આપેલી છે, ટેક્સ્ટ બુક વાઇઝ લખી લેવાનું છે. પહેલાં તો સમજીએ, પછી લખવું કેમ એ તો ટેક્સ્ટ બુકમાં આપણે જોઈ લેશું. લઘુત્તમ માપ ત્રુટિ, લઘુત્તમ માપ એટલે કે શું બતાવે છે કે ભાઈ લઘુત્તમ માપ એટલે કોઈ પણ સાધન વડે થતું લઘુત્તમ એટલે કે નાનામાં નાનું, નાનામાં નાનું જે માપન થાય બચ્ચા Party કોઈ પણ સાધન વડે, જો કોઈ પણ સાધન વડે થતું નાનામાં નાનું માપ અલગ અલગ હોય. સ્કેલ વડે થતું માપ નાનામાં નાનું અલગ હશે, વર્નિયર કેલિપર્સ વડે અલગ હશે, સ્ફેરોમીટર વડે અલગ હશે. એટલે જે નાનામાં નાનું જે માપન થાય, જે સાધન નાનામાં નાનું જે માપ કરી શકે એને એનું શું કહેવાય છે? લઘુત્તમ માપ. હવે એમ તો કે સાહેબ આ લઘુત્તમ માપ ત્રુટિ, તો સાહેબ નાનામાં નાના માપ માપી શકવામાં સાહેબ ત્રુટિ તો શેને ઉત્પન્ન થાય? તો હવે સમજો તો સ્કેલમાં આ ટાઈપની વસ્તુ હોય, ખબર છે ને? ધારો કે આ સ્કેલ છે તો આ વન ટુ થ્રી ફોર, પછી મોટો લીટો, પછી વન ટુ થ્રી ફોર, ફરીથી પાછું એના કરતાં મોટો, વન ટુ થ્રી ફોર, પછી પાછો મોટો. આ ટાઈપની સ્કેલ હોય છે, આપણે દરેકને ખ્યાલ છે, બરાબર? આ સેન્ટીમીટરમાં છે સપોઝ, બરાબર? ચાલુ જ હશે, આ પૂરી નહીં થાય થોડાક ટાઈમ પછી. હજુ તો ખાલી આ તો આ ઝીરો હોય, અહીંયા અહીંયા હોય વન સેન્ટીમીટર લખેલું હોય, અહીંયા લખેલું હોય છે ટુ સેન્ટીમીટર. તો આજે એક સેન્ટીમીટરના આપણે વચ્ચે પેલા જે દસ ટુકડા કરેલા છે, એક સેન્ટીમીટરના જે દસ ટુકડા કરેલા છે તે દરેક ટુકડાને આપણે શું કહે છે? One millimetre. સેન્ટીમીટરના દસ ટુકડા કરતા દરેક ટુકડા જે છે ને, આ એક ટુકડો, આ બીજો, આ ત્રીજો, એને આપણે શું કહે છે? One millimetre. અથવા તો એક સેન્ટીમીટરના દસ ટુકડા કરેલા છે તો એક સેન્ટીમીટરના છેદમાં દસ, તો એને શું બોલાય? Zero point one centimetre. આ વસ્તુ આપણે ખ્યાલ છે, સિમ્પલ છે. આ પોઈન્ટ વન સેન્ટીમીટર, આ પોઈન્ટ ટુ, આ zero point three, zero point four, zero point five centimetre. હવે આનું નાનામાં નાનું માપન કેટલું થયું મને કહું તો કે સર સૌથી નાનું આ આટલું માપન કરી શકે, ઝીરો કહેવાય નહીં, બરાબર? ઝીરોથી તો કોઈ વસ્તુ તો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. ઝીરોથી તમે આગળ જાઓ તો સૌથી પહેલું જે તમને જે માપન તમે અહીંયા તમે જોઈ શકો એ માપન કયું છે? એ માપન તમને આ લીટો દેખાય, ઝીરો પછી આગળ જાય એટલે આ લીટો દેખાય. તો આ વસ્તુને એનું શું કહેવાય? નાનામાં નાનું માપન જે કરવાની જે એની ક્ષમતા છે ને એ કેટલી છે? મને કહો તો આ લીટો જોઈને કેટલું લાગે છે તમને? ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર અથવા તો વન મિલીમીટર, એ મીટર નહીં, વન મિલીમીટર અથવા તો ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર. તો આને એની શું કહેવાય? લઘુત્તમ માપ ક્ષમતા, લમાશ કહી શકીએ. લઘુત્તમ માપ એની જે કરવાની જે ક્ષમતા છે ને એ. હવે સમજો, હવે કોઈ પણ માપન તમે આ સ્કેલ વડે કરશો તો સચોટ મૂલ્ય વન એમએમ અથવા તો આ ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર સુધી જ કહેવાય. સચોટ મૂલ્ય ત્યાં સુધી જ તમને ખબર હશે, છેલ્લો આંકડો તમને પોઈન્ટ વન સેન્ટીમીટર સુધી જ ખબર હશે, એના કરતા આગળ નો આંકડો તમને ખબર હોવાની છે. મતલબ કોઈ પણ તમે ધારો કે કોઈની લંબાઈ તમે માપન કરો છો, ધારો કે અહીંયા કોઈ વસ્તુ છે, નાનું તમે માપન કરવા જઈ રહ્યા છો, હવે માપન કરો ને આ ટાઈપનું આવ્યું છે, તમે જવાબ શું આપો મને કહો તો? આનું માપન કર્યું છે ગ્રીન, કોઈ પણ ધારો કે ગ્રીન બોક્સ છે, અને તમે માપન કરો ને લંબાઈ જો આ ટાઈપની આવેલી છે, તમે શું કરો ભાઈ? ઝીરોથી ગોઠવો છો બોક્સને, અહીંયા આગળ જો ત્યાં તમને દેખાય છે આ પોઈન્ટ છ અને આ છે પોઈન્ટ સાત, બરાબર ને? આ મોટો લીટો એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ થયું, આ છે ઝીરો પોઈન્ટ કેટલું છે જોઉં તો અહીંયા છે ઝીરો પોઈન્ટ પાંચ, સોરી છ, અને આ છે ઝીરો પોઈન્ટ સાત. એક વાત તો કન્ફર્મ છે કે આનું જે માપ છે તે ઝીરો પોઈન્ટ છ કરતા તો વધારે છે અને ઝીરો પોઈન્ટ સાત કરતા ઓછું છે. ઝીરો પોઈન્ટ છ કરતા વધારે છે, ઝીરો પોઈન્ટ સાત કરતા ઓછું છે. તો આનું માપ આપણે લખવું કેમ? તમને અંદાજે તમે લઈ લો કે સાહેબ પોઈન્ટ છ અને સાતની એક્ઝેક્ટ વચ્ચે છે, તો આપણે કરી નાખીએ ઝીરો પોઈન્ટ પાસઠ સેન્ટીમીટર. હાલો ને સાહેબ, છ કરતા તો વધુ જ છે, મતલબ ઝીરો પોઈન્ટ સાઠ કરતા તો વધુ જ આવવાનો છે, પણ સાત કરતા પાછું ઓછું સાહેબ, વચ્ચે દેખાય તો પાંચડો કરી નાખ્યો. આ પાંચડો જે છે એ અચોક્કસ કહેવાય. આપણે ખબર છે નહીં. આ ચોક્કસ કહેવાનું છે નહીં. આપણે પોઈન્ટ છ સુધી કન્ફર્મ છે કે હા, પોઈન્ટ છ ફિક્સ છે. હવે જેનું ખરેખર સાચું મૂલ્ય હશે, તમે જે પોઈન્ટ પાસઠ લખેલું એ બંને મૂલ્યમાં ફરક તો હોવાનો છે, મતલબ ત્રુટિ તો આવશે, ભૂલ તો ગણાશે. તો આ જે ત્રુટિ ગણે ને એને શું કહેવાય? લઘુત્તમ માપ ત્રુટિ. એમાં આપણો કંઈ વાંક નથી, સાધનનો જ વાંક છે ને, બરાબર? સાધનની માપન કરવાની ક્ષમતા વન એમએમ ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટરની છે, એના કરતાં નાનું માપ એ માપતો નથી. એ પોઈન્ટ છ ને પોઈન્ટ સાતની વચ્ચેનું જે કેટલું બતાવે એ આપણે સાદી સ્કેલમાં ખબર પડે નહીં. સાદી સ્કેલનું વન એમએમ સુધીનું છે, એટલે એમએમ તમને ફિક્સ કન્ફર્મ બતાવે. પચીસ એમએમ ધારો કે બતાવે છે, કોઈ પણ તમે માપેલ, ધારો કે અહીંયા માપેલા છે કેટલા છે? છ એમએમ છે. કેટલા છે? છ એમએમ. તો આ છ એમએમ ફિક્સ છે. પછી થોડુંક આગળ દેખાય તો આપણે આપણી રીતે ધારો કે આ છ પોઈન્ટ ચાર એમએમ એવું લખી નાખીએ કે સાહેબ છ એમએમ કરતાં થોડુંક વધારે દેખાય છે, પોઈન્ટ ચાર એડ કરી નાખીએ. તો આ જે પાછળનું જે તમે એડ કરેલું છે એ વસ્તુ કેવી છે? તમારી ધારણા, બરાબર? એ વસ્તુ ખોટી પણ હોવાની છે, સાચા મૂલ્ય કરતાં અલગ આવવાની છે. તો આ જે છે આને શું કહેવાય? ત્રુટિ આવશે, ત્રુટિ આવશે. એટલે આ પ્રકારની ત્રુટિને લઘુત્તમ માપ ત્રુટિ કહેવાય. એ સાધન પ્રમાણે અલગ અલગ હોય. જે સાદી સ્કેલમાં ઓછામાં ઓછું કેટલું માપ હોય? વન એમએમ. કેટલું હોય છે? વન એમએમ. સેન્ટીમીટરમાં લખીએ તો zero point one centimetre, zero point one centimetre, એક સેન્ટીમીટરના દસ ભાગ સાદી સ્કેલમાં. પછી તમે વર્નિયર સ્કેલ લો બચ્ચા પાલટી, કઈ લો? વર્નિયર સ્કેલ, જે તમને પ્રેક્ટિકલમાં આવશે. તો વર્નિયર સ્કેલનું લઘુત્તમ માપ હોય છે એવું છે zero point zero one centimetre. કેટલું હોય છે? Zero point zero one centimetre. એટલે કે તમે જો સેન્ટીમીટરમાં આંકડા લખવા જાઓ તો અહીંયા કેમ પોઈન્ટ પછી પાસઠ સેન્ટીમીટર હતું, તો એમાં છ તમને ખબર હતી. દેખે કેમ કે આ જો પોઈન્ટ પછી એક આંકડો તમને સાદી સ્કેલમાં ખબર પડે, બીજો આંકડાની ખબર પડે નહીં. જો અહીંયા તમે પોઈન્ટ છ હતું એ તમને કન્ફર્મ અહીંયાથી ખબર પડી ગઈ હતી, દેખાય આ છ આવી ગયું હતું. પછી છ પછી આ પાંચ છે એ તમને ખબર નથી, એ આંકડો તમે તમારી રીતે અઠ્ઠીઓ માર્યો, બરાબર? આ સાદી સ્કેલમાં થાય. જો વર્નિયર સ્કેલ હોય તો એમાં પોઈન્ટ પછી બે આંકડાની તમને ખબર પડી જાય. કેટલા આંકડાની? બે આંકડાની. ત્રીજો આંકડો કયો હોય એ તમે અઠ્ઠીઓ મારો તમારી રીતે. આ આંકડા ચોક્કસ હોય, આ તમે અઠ્ઠીઓ મારો છો, તો ત્રુટિ તો આવી કહેવાય ને, બરાબર? આની જે ક્ષમતા છે તે ઝીરો પોઈન્ટ પોઈન્ટ પછી બે આંકડા સેન્ટીમીટરમાં આપણે લખીએ તો, અને એના પછી આવે છે વર્નિયર સ્કેલ પછી આવે છે સ્ફેરોમીટર અથવા તો માઇક્રોમીટર, સ્ક્રૂ ગેજ. એ પોઈન્ટ પછી બચા પાડી ત્રણ આંકડા સુધી zero point double zero one centimetre એનું લઘુત્તમ માપ, બરાબર? સાદી સ્કેલ એક સેન્ટીમીટરના કેટલા ટુકડા કરે છે? દસ ટુકડા કરે છે.
વર્નિયર સ્કેલ એક સેન્ટીમીટરના સો ભાગ કરે છે, એકના છેદમાં સો. ને જે સ્ફેરોમીટર ને આવે છે વર્નિયર સોરી સ્ફેરોમીટર અને સ્ક્રૂ ગેજ, એ એકના છેદમાં હજાર કરે, એક સેન્ટીમીટરના હજાર નાના નાના ટુકડા કરે. એટલે એમાં તમને પોઈન્ટ પછી છગડો હોય ખબર પડી જાય, પોઈન્ટ પછી પાંચડો હોય ખબર પડી જાય, પોઈન્ટ પછી ધારો કે અહીંયા પાછળ ત્રગડો હોય એ ખબર પડી જાય, પછી ચોથો અંક કયો હોય એ ખબર પડે નહીં. તો આમાં ત્રુટિ કેવી ગણાય? ઓછી, બરાબર ને? પોઈન્ટ પછી ત્રણ આંકડા ખબર છે, વર્નિયરમાં પોઈન્ટ પછી બે આંકડા ખબર છે, ત્રીજો નથી ખબર. સાદી સ્કેલમાં પોઈન્ટ પછી એક જ આંકડો ખબર છે, આ પાંચડો તો આપણે અઠિયો મારેલો છે. તો આ પ્રકારની જે ત્રુટિ છે એને શું કહેવાય બચ્ચા? આપણે લઘુત્તમ માપ ત્રુટિ. એ સાધન પ્રમાણે અલગ અલગ હોય છે. લઘુત્તમ માપ ત્રુટિ વ્યવસ્થિત હોય ને અવ્યવસ્થિત, એનું કંઈ નક્કી હોવાનું છે, મતલબ ક્યારેક ધને હોય ને ક્યારેક ઋણે હોય, આપણે કંઈ ખબર હોવાની છે નહીં. તમે ધારો કે અહીંયા પોઈન્ટ પછી પાંચડો મૂકી દીધો, હવે એ સાચો આંકડો છે કે આપણે ખબર નથી. સાચું માપ ધારો કે પોઈન્ટ ચોસઠ છે તો આ જવાબ આવશે, કેવો આવશે? ધન. ને સાચો જવાબ જો પોઈન્ટ છાસઠ છે તો આ જવાબ કેવો આવવાનો છે? ઋણ, બરાબર? માપેલું મૂલ્ય સાચા મૂલ્ય કરતાં ઓછું રહી ગયું છાસઠ હોય તો. એટલે મતલબ વ્યવસ્થિત અવ્યવસ્થિત કોઈ પણ અહીંયા કંઈ નક્કી છે, એનું ક્યારેક મૂલ્ય ધન થાય, ક્યારેક મૂલ્ય ઋણ થાય, પણ આનું મૂલ્ય આ લઘુત્તમ માપ ત્રુટિ બહુ બધી વધારે ના હોય, નાનું મૂલ્ય જ હોય, બરાબર છે? ફેરફાર હોય બહુ બધો વધારે ન હોય, એ માત્ર પોઈન્ટમાં હોય. કેમાં હોય છે? પોઈન્ટમાં થોડોક થોડોક નાની નાની ત્રુટિ દેખાય, પણ ત્રુટિ તો છે ને, નાની તો નાની ત્રુટિ તો છે. ચલો ટેક્સ્ટ બુકમાં નજર નાખીએ, આ ટાઈપની વસ્તુ આપેલી છે. જો ટેક્સ્ટ બુકમાં ટેક્સ્ટ બુકમાં જેટલી વસ્તુ આપીને બેઠે બેઠે લખી નાખવાની છે. લઘુત્તમ માપ ત્રુટિ તો પહેલા તો ડેફિનેશન છે ત્યાં અંડરલાઈન કરી લેવાની છે. માપન માટેના સાધન વડે માપી શકાતા નાનામાં નાના માપને તે સાધનનું લઘુત્તમ માપ કહે છે. તે સાધનનું લઘુત્તમ માપ એટલે કે તે સાધનનું તમે જે નાનામાં નાનું માપન કરી શકો એ. આ સાધનથી મપાયેલા મૂલ્ય કે જે કંઈ તેને શું કહો છો તમે? અવલોકન, બરાબર? પ્રયોગ કરતા હોય તો એમાં એ સાધન વડે આપણે શું કહીએ છીએ? અવલોકન. આટલા મૂલ્ય સુધી જ સચોટ હોય કે જેનું નાનામાં નાનું માપ છે ત્યાં સુધી જ સચોટ, એના પછીનો આંકડો કયો આવે એ ખબર પડે નહીં. લઘુત્તમ માપ ત્રુટિ સાધનના વિભેદન સાથે, વિભેદન એટલે ખબર ને, પોઈન્ટ પછી કેટલા ગયા, કેટલી હદ, કેટલી સીમા, બરાબર? પોઈન્ટ પછી કેટલા આગળ ગયા તેની સાથે સંકળાયેલ ત્રુટિ છે. ઉદાહરણ તરીકે વર્નિયર કેલિપર્સનું જે લઘુત્તમ માપ છે તે ઝીરો પોઈન્ટ ઝીરો એક સેન્ટીમીટર છે. સ્ફેરોમીટરનું લઘુત્તમ માપ છે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો એક સેન્ટીમીટર છે. લઘુત્તમ માપ ત્રુટિનો સમાવેશ અવ્યવસ્થિત ત્રુટિમાં થાય છે. આમ જોતા કેમ કે નક્કી હોવાનું છે ને, ક્યારેક મૂલ્ય થઈ જાય પ્લસ, ક્યારેક મૂલ્ય થઈ જાય માઇનસ, પરંતુ તેનું પ્રમાણ કેવું હોય છે આમ જોતા સીમિત, બહુ બધી વધારે ભૂલો થાય નહીં. આ ત્રુટિ વ્યવસ્થિત અને અવ્યવસ્થિત ત્રુટિ એમ બંને રીતે ઉદ્ભવે છે. આમ જોતાનું કશું કંઈ નક્કી કહેવાનું છે નહીં, એટલે આને અલગ જ આપણે વાતો કરેલી છે. લઘુત્તમ માપ ત્રુટિ અલગ જ બે માર્ક્સનો જ તમને ક્વેશ્ચન બને. ત્રુટિના પ્રકારોમાં આ લખવાની જરૂર છે નહીં. જો આપણે લંબાઈનું માપન મીટર પટ્ટી વડે કરીએ, સાદી સ્કેલ, તો મીટર પટ્ટી સ્કેલમાં બે ક્રમિક કાપા વચ્ચેનું અંકન કેટલું? વન એમએમ. વન એમએમ એટલે કે ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર. એટલે કે સ્કેલની લઘુત્તમ માપ કેટલું છે? Zero point one. Vernier scale પરનું zero point zero one, spherometer તો zero point zero zero one. વધુ સચોટતા આપણે વધુ ધ્યાન રાખીએ, સાધનોની સુધારેલ પ્રયોગ ટેકનિક, જે કંઈ ટેકનિક જે છે પ્રયોગ કરવાની એમાં કંઈક વધારે ધ્યાન આપીએ, એનો ઉપયોગ કરી લઘુત્તમ માપ ત્રુટીને આપણે ઘટાડી શકીએ છીએ. અને અવલોકનોનું ઘણીવાર પુનરાવર્તન કરી કરી કરીને મળતા અવલોકનોનું સરેરાશ મૂલ્ય લેવાથી આપણે સાચા મૂલ્યની નજીક આપણે જઈ શકીએ. મતલબ તમે ઘણી વખત એકને એક વસ્તુનું અવલોકન ઘણી વખત કરવાનું. પહેલી વખત તમારો જવાબ આવ્યો ધારો કે બે પોઈન્ટ ચાર, બીજી વખત ધારો કે બે પોઈન્ટ પિસ્તાલીસ, હાલો બે પોઈન્ટ પિસ્તાલીસ, બીજી વખત આવ્યો બે પોઈન્ટ સુડતાલીસ, પછી આવ્યો બે પોઈન્ટ ચુમ્માલીસ, પછી આવ્યો બે પોઈન્ટ છેતાલીસ. તો શું કરવાનું? આ ચારેયનું સરેરાશ લઈ લેવાનું. સરેરાશ લેતો તો આવડે ને, ચારેયનો સરવાળો છેદમાં ચાર. સરેરાશ લઈને જે જવાબ આવે એ સાચા મૂલ્યની નજીકનો આન્સર હોવાની શક્યતા વધારે છે. તો છેલ્લે આપણે એ ટાઈપનું કરી શકીએ. તો આ તમામ વાતો હતી લઘુત્તમ માપ ત્રુટીની. હવે જે આપણે વાતો કરીએ એ છે ઉદાહરણ બે પોઈન્ટ છ. તમને એમ થાય કે સાહેબે આ વચ્ચે આ નિરપેક્ષ ત્રુટી, સાપેક્ષ ત્રુટી, પ્રતિશત ત્રુટી કેમ મૂકી દીધું? ભાઈ એ ટોપિક લાંબો છે, આજના લેક્ચરમાં પૂરો નહીં થાય, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે એ ટોપિક અને ઉદાહરણ બે પોઈન્ટ સાત બંને જોશું. આજના લેક્ચરમાં લઘુત્તમ માપ ત્રુટી અને નાનકડું એવું દાખલું જે છે બે પોઈન્ટ છ ખાલી સમજવાનું છે, પૂછાવાની શક્યતા બહુ બધી ઓછી, ખાલી સમજવાનું છે. તો એ બંને વસ્તુ આપણે સમજી લઈએ. તો જો બચ્ચા Party બે પોઈન્ટ છ નું સ્ટેટમેન્ટ તમારી સ્ક્રીન ઉપર સામે છે. શું કીધું છે? રાષ્ટ્રીય પ્રયોગશાળામાં આવેલી પ્રમાણભૂત ઘડિયાળ સાથે બે ઘડિયાળોનું પરીક્ષણ કરવામાં આવેલું છે. પ્રમાણભૂત એટલે કે જ્યાં હંમેશા સાચું માપ આપણે જેને માનીએ છીએ ત્યાં જે પડેલી છે એમાં પ્રમાણભૂત ઘડિયાળ જ્યારે બપોરે બાર વાગ્યાનો સમય દર્શાવે, કેટલાનો? બપોરે બાર વાગ્યે, ત્યારે બે ઘડિયાળોના સમય નીચે મુજબ છે. આ છે ઘડિયાળ એક, ઘડિયાળ બે ના સમય સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ સુધી આ ટાઈપના સમયગાળા એમ બતાવે. સોમવારે પેલી ઘડિયાળમાં બાર આ વાગ્યા, આ મિનિટ, આ કેટલા કલાક, આ મિનિટ, આ સેકન્ડ, ખબર પડે ને? બાર કલાક ઝીરો મિનિટ પોઈન્ટ પાંચ, સોરી ઝીરો પાંચ સેકન્ડ, બાર વાગ્યા એક મિનિટ પંદર સેકન્ડ, અગિયાર ઓગણસાઠ ને આઠ સેકન્ડ. દર વખતે ટાઈમ થોડોક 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 શું થાય, અલગ અલગ થાય છે. અને આમાં પણ એમ જો ટાઈમ અલગ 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 થાય છે. તો જો તમે પ્રયોગ કરી રહ્યા છો જેના માટે તમને ચોકસાઈ સાથે સમય ઇન્ટરવલ દર્શાવતી, ઇન્ટરવલ એટલે કે ગુજરાતીમાં શું કહેવાય એને, શું કહેવાય? અંતરાલ. અંતરાલ એટલે કે બે સમયગાળા વચ્ચેનો તફાવત, અંતરાલ, ઇન્ટરવલ દર્શાવતી ઘડિયાળની આવશ્યકતા છે. તો બે પૈકી કઈ ઘડિયાળ લેવાનું તમે મુનાસિબ સમજશો ને શા માટે? પૂછવાની શક્યતા નથી, પણ કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે તમને એવી ઘડિયાળ જોઈએ કે તમારે માપન કરવાનું છે. શું છે? તમારે ટાઈમને જ જોવાનો, કેટલા વાગ્યા ટાઈમ જોવાનો છે નહીં કે કેટલા વાગ્યા. તમારે કોઈ એક ઘટના થાય છે, એ ઘટનામાં સ્ટોપ વોચ કહીએ ને આપણે, ઝીરોથી ચાલુ કરીને આ ત્રીસ સેકન્ડ સુધી એમ સ્ટોપ વોચ તરીકે ઇન્ટરવલ આ ટાઈપના ધારો કે લોલક થાય તો સાઠ લોલક થવા માટે કેટલો સમય લાગ્યો, કેટલી સેકન્ડ હાલી, એ માપવાનું છે. તો એવું તો પેલા જોઈને અમુકને એમ લાગશે કે સાહેબ બાર વાગે, આ ઘડિયાળ તો બાર વાગ્યાની આસપાસનો સમય જ બતાવે છે, જ્યારે આમાં તો સાહેબ દસ બતાવે છે, એટલે સાહેબ આ જ ઘડિયાળ લેવાય. એટલે આપણે સમય નથી જોવાનો કેટલા વાગ્યા, આપણે ઇન્ટરવલ જોવાનું છે કે ભાઈ બે ઇન્ટરવલ આપણે માપીએ ત્યારે ભૂલ ઓછી થાય છે. ભૂલ તો બંનેમાં થાય, ખરેખર તો આમાં સોમથી રવિ સુધી આ બધા બાર એક્ઝેક્ટ બાર વાગવા હોવા જોઈએ, પણ એક્ઝેક્ટ બાર આમાં વાગેલા નથી. સેમ વસ્તુ આમાં પણ એક્ઝેક્ટ બાર વાગ, પણ આમાં વાગેલા નથી. એટલે ભૂલ તો બે કરે છે, પણ ઓછી ભૂલ કોણ કરે ને એ જોવાનું છે. તો હવે તે વસ્તુની ખબર કેમ પડે કે સાહેબ બે ઘડિયાળો તો છે, બે ઘડિયાળોમાંથી ઓછી ભૂલ કોણ કરે? જે ઓછી ભૂલ કરે આપણા માટે આમ જોતા સારી. કેમ કે જે દસ વાગ્યા એ તો તમે આમ કાંટો ફેરીને બાર કરી નાખો તો હાલે, એમાં કઈ મોટી વાત નથી. અને એની શું કહેવાય શૂન્ય ત્રુટિ, કે જ્યારે ભાઈ ઝીરો હોય ત્યારે ઝીરો નથી દર્શાવતા. એ તો તમે ધારો કે કાંટા ઉપર તમે એક્ઝેક્ટ ઝીરો ઉભેલા ત્યારે વન બતાવો, તમે કાંટો ખોલે ને કાંટો પાછો આમ ઝીરો એ સેટ કરી નાખો, ચાલે. શૂન્ય ત્રુટિ તો આપણે આરામથી સોલ્વ કરી શકીએ. પણ મેન વસ્તુ છે કે આજે સમયનો ફેરફાર આમાં થાય છે ને આમાં પણ થાય છે, કોનામાં કેટલો ફેરફાર થાય છે, જેનામાં ઓછો ફેરફાર થતો હશે એ આપણા માટે ફાયદાકારક. ધારો કે આમાં તમે સમયનો ફેરફાર કેમ માપો, તો સૌથી મોટામાં મોટો જે સમય તમને દેખાતો હોય ને એ તમે જો તો કે સાહેબ કે જે સૌથી મોટો સમય છે એના કરતાં મોટો સમય એ કંઈ છે નહીં. તો સૌથી મોટો સમય તમને કયો દેખાય? આ બાર વાગ્યા, આ બાર ને એક, આના કરતાં મોટું થઈ ગયું. આમાં તો હજી અગિયાર જ છે. આ બાર ને એક, ઓગણસાઠ, બાર ને એક, બાર ને એક, તો બાર ને એક વાળા ત્રણ ચાર છે. સેકન્ડ જોઈએ, સેકન્ડ આમાં છે પંદર સેકન્ડ, આમાં છે પચાસ સેકન્ડ, આમાં છે ત્રીસ સેકન્ડ. તો સૌથી મોટો સમય તો આ થઈ ગયો ને બાર ને એક પચાસ. આના કરતાં મોટો સમય બીજો એક એ છે. અને સૌથી નાનામાં નાનો સમય કયો છે? એક છે અગિયાર ઓગણસાઠ ઝીરો આઠ અને બીજું છે અગિયાર ઓગણસાઠ ઝીરો પંદર. તો સૌથી નાનો સમયગાળો થઈ ગયો છે આ અગિયાર ઓગણસાઠ ઝીરો આઠ. તો આ બે સમયગાળામાં ફરક કેટલો પડે છે મને કહું તો આ સૌથી નાનો છે, આ સૌથી મોટો છે, કેટલી સેકન્ડનો ફરક પડ્યો? તો પેલા તો અગિયાર ઓગણસાઠ ઝીરો આઠ છે, કેટલા છે? અગિયાર ઓગણસાઠ, જો અહીંયા સમજો અગિયાર ઓગણસાઠ ઝીરો ને આઠ છે. તો પહેલા તો આપણે આની અંદર બાવન સેકન્ડ એડ કરીએ. કેટલી સેકન્ડ એડ કરીએ? બાવન સેકન્ડ એડ કરીએ તો એક્ઝેક્ટ બાર વાગે ને, કેમ કે અગિયાર ઓગણસાઠ ઝીરો આઠ છે. તો પહેલા તો બાવન સેકન્ડ આપણે ઉમેરી દઈએ તો આ બાર વાગી ગયા કહેવાય, બાર ઝીરો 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 ઝીરો. પહેલા તો બાવન સેકન્ડ એડ કરીએ, ઉમેરીએ તો પછી આ કેટલું છે જો તો બાર એક ને પચાસ, મતલબ એક ને પચાસ બીજી, એક મિનિટ અને પચાસ સેકન્ડ બીજી, એક મિનિટ ને પચાસ સેકન્ડ બીજી, એક મિનિટ ને પચાસ સેકન્ડ એટલે ટોટલ સેકન્ડ કેટલી? એક મિનિટમાં સેકન્ડ કેટલી હોય? સાઠ. તો સાઠ ને પચાસ એટલે કે એકસો ને દસ. કેટલી? એકસો ને દસ સેકન્ડ બીજી.
તો આ બે સમયગાળા વચ્ચેનો ફેરફાર કેટલો થઈ ગયો? બાવન સેકન્ડ, એકસો દસ સેકન્ડ, એટલે કે ટોટલ કેટલી સેકન્ડ થઈ બચ્ચા પાલટી? એકસો દસ ને બાવન, એકસો ને બાસઠ સેકન્ડ થાય. કેટલી થાય છે? એકસો ને બાસઠ સેકન્ડ. તો પેલી ઘડિયાળમાં ઓછામાં ઓછા માપ અને મોટામાં મોટા માપ એમની વચ્ચેનો ફેરફાર છે એકસો ને બાસઠ સેકન્ડ, એટલી ભૂલ આવે છે. બીજી ઘડિયાળમાં કેટલી ભૂલ આવે? મોટામાં મોટું માપ જો, બીજી ઘડિયાળનું મોટામાં મોટું જો દસ ને પંદર, આ ચૌદ ચૌદ, આ પંદર વાળું વધારે દેખાય, એમાંથી પણ સૌથી મોટું આ પોઈન્ટ છ, આ પંદર અઢાર, આ પંદર સાત, આ પંદર ચોવીસ. તો પંદર ચોવીસ સૌથી મોટું દેખાય આપણે છે. હા, દસ પંદર ચોવીસ. નાનામાં નાનું કેટલું જોતો આ ચૌદ વાળા બે છે, એમાંથી નાનામાં નાનું આ છે ચૌદ ઓગણસાઠ, આ છે ચૌદ ત્રેપન. તો સૌથી નાનામાં નાનું આ થયું ને. હા, તો આ બે સમયગાળા વચ્ચેનો તફાવત કેટલો માપી શકો ના માપી શકો? પહેલા તો આ દસ ને ચૌદ ત્રેપન છે, કેટલા વાગ્યા છે જો તો દસ ચૌદ ત્રેપન. આમાં તમે જો સાત સેકન્ડ ઉમેરી દો, કેટલી સેકન્ડ ઉમેરી દો? સાત સેકન્ડ ઉમેરી દો તો કેટલા થઈ જાય? દસ ને પંદર થઈ જાય ને, દસ પંદર ઝીરો ઝીરો. આ ખબર પડે ને, સાત સેકન્ડ ઉમેરો એટલે દસ ને પંદર થઈ ગયા ને. પછી પાછી કેટલી સેકન્ડ છે? દસ પંદર ને ચોવીસ સેકન્ડ બીજી. કેટલી સેકન્ડ? ચોવીસ સેકન્ડ બીજી. તો ટોટલ કેટલી થઈ? ચોવીસ ને સાત, ચોવીસ ને છક્કો મારે તો થઈ જાય ત્રીસ, ને પછી પાછો વધારાનો એક એટલે થઈ જાય એકત્રીસ. પછી અહીંયા જે તફાવત છે એ છે એકત્રીસ સેકન્ડનો. એટલે બીજી ઘડિયાળમાં, હા ભલે આ ઘડિયાળ આમ જોતા પોણી બે કલાક તમને પાછળ દેખાય, બાર વાગ્યાને બદલે આ સવા દસ જ બતાવે, એ તો પણ આપણે કાંટો ફ્રેન્ડ બાર કરી શકીએ, શૂન્ય ત્રુટિ તો આપણે આરામથી શું કરી શકીએ, સોલ્વ કરી શકીએ. પણ આમાં સમયગાળા વચ્ચેનો એટલો બધો ફેરફાર થતો નથી, જે નાનામાં નાનો સમય અને મોટામાં મોટો સમય વચ્ચેનો ફેરફાર એકત્રીસ સેકન્ડ છે, બાકીના બધું આ એકત્રીસ સેકન્ડની અંદર રમે છે. જ્યારે આમાં તમે જોવા જાઓ તો યાર આ તો એકસો ને બાસઠ સેકન્ડ, લગભગ ત્રણ મિનિટ આગળ પાછળ રહી જાય. તો કઈ ઘડિયાળ વાપરાય યાર? આ ઘડિયાળમાં તો યાર સમય આગળ પાછળ રહી જાય, જ્યારે આ આગળ પાછળ રહેતી ને તમે એક વખત ટાઈમે કરી દો પછી એ જ ટાઈમે ધોડા રાખશે. આ તમે એક વખત ટાઈમે કરી દો તો પણ એ પાછળ રહી જવાની શક્યતા છે અથવા તો આગળ નીકળી જવાની શક્યતા છે. ત્રણ મિનિટ એકસો બાસઠ એટલે લગભગ ત્રણ જ થઈ ગયું ને, એકસો એંસી ત્રણ થાય, આ એકસો બાસઠ તો થઈ ગયું. જ્યારે આમાં એકત્રીસ એટલે કે અડધી મિનિટ આગળ પાછળ થાય, વધારે થાય નહીં. એટલે કઈ ઘડિયાળ વાપરે? ઘડિયાળ નંબર ટુ. તો ટેક્સ્ટ બુકમાં આન્સર આપેલો છે, કદાચ એના ઉપર નજર નાખી લઈએ. એટલે ખાલી સમજવાનો છે, કોન્સેપ્ટ સમજવાનો. જો પૂછાય તો ટેક્સ્ટ બુકમાં લખવું એમ ગુજરાતીમાં બે ત્રણ લાઈન લખી નાખવાની કે ભાઈ સાત દિવસની ઘડિયાળ એકના જે કંઈ અવલોકનનો ફેરફાર છે એનો વિસ્તાર એકસો બાસઠ સેકન્ડ છે. કેટલો છે? એકસો બાસઠ, હમણાં જ જોયું હતું ને. ઘડિયાળ બીજામાં કેટલો વિસ્તાર છે? એકત્રીસ સેકન્ડ. એટલે ઘડિયાળ એક દ્વારા લીધેલો સરેરાશ સમય ઘડિયાળ બે દ્વારા લીધેલા સરેરાશ સમયની સાપેક્ષમાં પ્રમાણભૂત સમયની વધુ નજીક છે, એમાં એટલો ફેરફાર થતો નથી. મહત્વપૂર્ણની વાત એ છે કે ઘડિયાળની શૂન્ય ત્રુટિ ચોકસાઈપૂર્ણ કાર્ય માટે એટલી બધી મહત્વની છે નહીં, કેમ કે શૂન્ય ત્રુટિ તો આપણે સરળતાથી ટાઈમે તો કરી શકીએ ને, પણ આ તો ટાઈમે કરી નાખીએ પછી પણ પાછળ રહી જાય તો થોડું હાલે.
તો ઘડિયાળ એકમાં એ ધંધા થાય, ટાઈમે કરી નાખો છતાંય પાછળ રહી જાય, આગળ નીકળી જાય. ને ઘડિયાળ બેને ટાઈમે કરી નાખો તેમાં એટલો બધો કાંઈ પ્રોબ્લેમ થવાનો છે નહીં, કારણ કે શૂન્ય ત્રુટીને સરળતાથી દૂર કરી શકાય છે. એટલે અહીં ઘડિયાળ એકની તુલનામાં ઘડિયાળ બેને પસંદ કરવામાં આવે છે. Thank you બચ્ચા Party, thank you so much.
ચાલો તો તમામ વસ્તુ ખોપડામાં ઉતરેલી હોય તો ચોપડામાં પણ ઉતારી લેજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલાય જ નહીં. શેર કરી દો તમારા ક્લાસમેટ સાથે અને આ જે ઇમ્પોર્ટન્ટ વિડીયો જે બીજા છે એ પણ જોવાનું ચૂકશો નહીં.